કહા બા ચોકાણો.
આ છોકરો વળે ચણ્યા લાયો તો શેકતો હતો.
મને આલો થોડો.
શું હતું?
મા કાકો બોલાવો.
અત્યારે હું ચણ્યા હાલ આ થાકી બધા.
હાલો.
પણ ચણ્યા શીખું.
બોલાવો.
કોમ?
હા હા.
શું કોમ?
માં પૈણાનું.
અત્યારે પણ હા, શીખવાના આજે છોકરો વળે હાલ લઈને આવ્યો બહાર જતો.
હા હા. ખવડાવ, લઈ લો કીકર.
ઠીક લે તો તાર ઘેર લઈ જા લે.
હા.
હું તો લાવ્યો 2-3 કિલો લાવ્યો.
લઈ લો. હાલો કો.
હું આવું જા.
ના હાલો.
પોણી પોણી પીને આવું. હાલ આવ્યો બહાર જતો હતો.
મા કાકા ચા મેલ્યો.
ચા નહીં પીવો મારે.
પાણી પીવડાવ. મને કીધું કે હંગાત લઈને આવજે તું.
અત્યારે લે આવું હે. અરે હું ફોન ખાવું તું મારે.
પૈસા લેવાનું કીધું થોડા, કે પૈસા લેતા આવજે એમ કીધું.
હા લે.
લઈ લો કે ચોપરો ચોપ
મારા ભાઈ ચોપડા બોપડા શું કરવા લે તાર ઘેર હું કોમ મારે પણ મારે કોમ છે.
ભેગા છે મારા કાકા.
હા તો લાવ્યો તો તારા તઈ.
હા હા, મારા કાકોને ભેગા છે.
એટલે પણ હાના માટે કહો
મારા મુજબ કટાનો.
તારા ઓહો પહેરવાનું એમ
હા હા, પરણવાનું હવે. ઓહો.
દે કોણ કોણ બેઠા છે?
મારા કાકો, જમુ પા, પશુ પા.
એવું કવા બંધ ના હોશિયાર બોલાય.
તમે ફોન કર્યો તો પણ તમે ઉપાડ્યો ના.
અરે ઓ હા, મારા ગાડી ચાર્જિંગ નતો, ભૂલી ગયો કે મને તે સ્વિચ ઓફ થઈ ગયો તો.
એટલે હું નતો કહેતો.
સ્વિચ ઓફ, સાચી વાત કરે તો એમ ફોન પેલો મને ફોન કર્યો.
પેલા તમને કહે તો
હા, સ્વિચ ઓફ થઈ ગયો, સાચી વાત. હા તારી.
મેં મારા કાકાને કીધું કે લાખ રૂપિયા છે,
ઓહો, લાખ રૂપિયા છે.
એટલે પહેલો ફોન કર્યો તો. હા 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 હા.
પૈસા નહીં જશે. તારા કાકો નહીં આખો?
આ બે જો.
એ નહીં, તારા કાકો હન પેલા
અરે
તારા જીગો કાકો નહીં?
એ હું નહીં બોલતો એ નંગા.
તમ નહીં બોલતો તે
એ વિયોમ નહીં આવે ને તો આપણે ઘોડી પર નહીં જવાના.
લખાબા.
આવ કરવા બા.
રોમ રોમ ભાઈઓ.
બેહો.
કાકા
આકાર રોકા.
શું કહો?
કાકા, ગોદડું લાવો, ગોદડું લાવો.
હા?
શાંતિ ને?
ગોદડું લેતા ગોદડું લેતા.
આવો.
પાણી લાવજે પાહો.
એ તો નહીં કાકા.
નહીં દેખાતું લાગતું નહીં. હું હકો
હું બસકુ લઈને ફરી રહ્યો તું.
તમે યાદ કર્યા કહો.
હું બસકુ લઈને ફરી રહ્યો.
અરે આવો કે આગળ આવો, પાછા કે કહો બા વચ્ચે બેસી જાય એવું ના થાય.
ના ના, બે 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 હો.
તમે કરો એ સહી અમર.
હા હા, શું કહેતા હતા કહો?
બોલો કરો. હા, કેવું ચાલે છે?
બસ શાંતિ છે મારા તો, મજા મજા.
એવું છે ને? બસ તાર બીજું તો શું જોવું આપણે, કહો.
હા રે, લીલા લેસા આવડે તો.
બસ બીજું તો કોઈ ના જોવું આપણે, શું
બીજું
કરવા બા
જોવું કહો.
બોલો બોલો.
લીલા લે આપડો નહીં.
તમારે શું તકલીફ છે?
છોકરા પહેરાવાનો.
આ ઓના કહેતો તો ખરા પણ કે રસ્તા કે મારે પરણવાનું છે.
પહેરાવાનો વેવાઈનો ફોન આવી ગયો.
તઈ દાડા ફોન આવતો, વેવાઈનો ફોન જ સ્વિચ ઓફ કરીને મૂકી દીધો હે.
અને તમારા ભાઈને બોલાયા કે નહીં?
ભાઈને મોકલ્યો તો બોલાવા. ભાઈ આ છોકરાને.
કોને? એટલે એને મોકલાય, તમારે જવાય?
મારા તોગા ચો હાજા હ.
અરે હું આવ્યો તારે કીધું તું અમને તો એ છોકરા ના મેલા કે તમારે જવાય.
હા,
અરે બોલ્યા હતા.
તમારે
હવારે હું જઉં ભાઈ જોડે.
અરે હવારે ના જવાય પણ
મારી વાત સાંભળો, તમારા ઓઠી પડી ને એ ઓઠી પેલી ગાડી નાખો બે ભાઈઓની.
મારી વાટી
અને ભાઈ વગર અવસર કેવો રે તમને ખબર હે ને?
અધૂરો.
ખબર હ. હું તો બે ભાઈને તો લાબાનો છે, છોકરાને મોકલ્યો તો હવે હું હવારે ભાઈને ભેગો થઉં.
પણ છોકરાને ના મોકલાય.
ના
છોકરું શું કઈ ના અવળું ને હવળું બોલી ના, આપણે ભાઈ જાતે જઈએ તારે ખબર પડે.
ભાઈને તાઈ બોલા જતું જવું.
ભાઈને, હા, ભાઈને બોલાવવા હતા, હાલ જ જવું પડશે.
હા હા, લ્યો ફોન.
તો પછી હા
અને હા
કોઈ શીખ્યો આવું આવું.
હારું પાણી અમારું થયું.
તમારા ભાઈને ના
આ આ આ આ.
શી ખરે યાર, આ આ આ મને તો કોઈ ખબર નહીં પડતી.
કાકા લઈને જો ને.
તમારે જવાનું નહીં જવાનું? તમારા ભાઈને બોલાવો. ના જવાનું, ના જવાનું.
ના જવું હું યાર.
તમે આટલે ઉભા થઈ જઈએ.
ના ના, હું કહું કરવા બા
મારી વાત સાંભળો, આપણે ના હોત જઈ આવીએ એમના ઘેર. પણ હમણાં તો અઠવાડિયું 10 દાડા તો હમણાં ઘેર ધોમા રાખવાના, ફૂલ
શાંતિ રાખ કે નહીં તારા કાકા જોડે પૈસા ફોર પડવા
હવ
ખર્ચામાં પાડી દેવાના.
દે કે
એટલે તો કહું જોકા તમે.
શાંતિ રાખ કરવા ભાના જોડે.
અવસર આવ્યો હોય તો આપણે જલસા મારવાના અઠવાડિયું.
કરવા ભા
હા બોલો,
મફન નફન કમવા કરવાના શક.
થોડોક ટેકો કરવો પડશે.
ટેકો કરું. પેલા તમારા ભાઈ આવે તો બધું હું તો ટેકો ને બેકો બધું કરું. પેલા ભાઈને બોલાવે, હેડો મારા હંગાત.
અને તમારો ભાઈ ના આવતો હોય ને, તમારો ભાઈ ના આવતો હોય ને તો અમે આટલે જતા રહીએ ઘરે.
તમારથી ના આવતા હું હંગાત આવું
ના ના,
કાકા નહીં બોલાવો, તમે 2 વીઘા વેકી મારો કન.
તો હું તો હાલ ઉભો થઉં.
બોલાવા પડે લે.
તમારા છોકરાને માનવું હોય તો અમે બધા ઘેર જઈએ, અને ભાઈને તમારા બોલાવે તો હાલ અમે બધા આવીએ હંગાત.
હેજો ભાઈને બોલાવા હેડો.
ભાઈને બોલાવી દઈએ, બે હાથ દી હાલ હાલે હાલો આપણે બે.
આપે બે જી હેડો ભાઈને બોલાવા.
પછી અમે તમે ઓય બે અમે હાલ આવીએ જઈ.
હું આવું?
હું આવું તમે આ તઈ હેડો.
તારા તારા નહીં આબુ.
હારું ઓય બે ઓય બે હે.
હા તો અમે ત્રણ જણા જઈએ. હાલો જવું તમે ઓય બે હતી.
ઊભો તો કરો.
હાલે
હા હા, બોલાવતા આવજો.
એટલે આને સમજાવો કે થપ્પડ મિલે. હા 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 કરી દો.
પૈસા લેતા આવજો. માં હારા કીધા લાખ રૂપિયા.
હા
પહેલું તો કામ કરું તો કામ કરું તો કામ.
હવે નહીં.
શું કહેવા?
ખબર લખાભાઈ,
હા
લખાભાઈ, એ લખાભાઈ, લખાભાઈ
અને ચપ્પલ પહેરવાના નહીં તમે તો.
ચંપલ પહેરે વાત
હોબળો, મારી વાત હોબળો. તમારા ભાઈ ના મોને ને એ વાત તો શક્ય જ નહીં. આપણે આયા એટલે તમારા ભાઈને માનવું પડે.
મોનું પડશે ને?
હા મોને.
મોના વાત પડશે.
અરે મારું કીધેલું મોને નહીં તો પતી ગઈ વાત.
ભાઈ ભાઈ,
એટલે જીગાભાઈ, ઓ જીગાભાઈ,
તો ભાઈ પેલા બાયણે ના હોય
હા પેલા ભાઈ ને તાન
ઘર પાહું આપણે 100 ફૂટનું હક પાહું, એટલે પેલા બાયણે લાગે. હા પેલા બાયણે તારા, એટલે પેલા બાયણે તો તારે લાગે.
ભાઈ તો કાયમથી ખમતો મારો.
હા તો
બહાર ગયો તો ને એમાં નોકરી કમાઈ ગયો.
અરે તો ટોકો પાડે એવું હફરાણું મને.
પેલા કોર આવ્યો છે.
હા, લે પેલા સાહેબ હેડો.
હા, કેટલા રહ્યું એનું ઘર હેડા નહીં.
હા, પેલો ને બીજું ભાઈ વી.
એવું છે એમ?
તમે શું યાર, ભલે ખબર પડતી નહીં તમને.
ઓલે કાચીનું બધું લોબુ છે અંદર.
6 ફૂટનું
હા હા.
લખો.
આ બાયનો તો કાયમથી તાળું જ રાખે હ.
અલ્યા, તો તમે તમારા સાઈડમાં ના લઈને આયા તમે.
હ, પેલી કોર ખખડાઈ.
તો હવે ભૂડો આનું ભાડા આપી દીધું શું?
આ હવારમ કોના
ના ના, એ એમાં બધું એરંડા બેરંડા પડે.
તો તમે તારા રીતે પેલા બાયણા છે.
લખાભાઈ એ જબર કરે છે ને.
અરે ભાઈ, ટોકા પાડતા હાલસી બાજુ જે પેલા બાયણા જ્યાં ખુ.
તું તો ભાઈ કાયમની પેલી કોઈ તાળું વાખે આખું.
આવો કરો ભાઈ,
આવો.
હા જીગાભાઈ, તમારા ભાઈને રામ રામ કરો.
આવો ભાઈ,
આ ભાઈને તો રામ રામ કરો.
આમાં ભાઈને એવું ના હોય.
બોલો.
છોકરો આયા તો બોલાવો, તમે આયા નહીં તમે.
હું ના આવું યાર,
તો
જમ ભાઈ
હું આવું?
બેહો બેહો.
જમ,
પેલા મારી વાત હોભળો.
હા
બેહો લખાબો બેહો.
માર તો બેહવું જ નહીં. માર ભાઈ આવો તો હું બેહું ને ના બેહું હું.
એટલે મન ખાલી સાખનો હોય લાયા તમે.
પેલા મનાવો ખરા.
તમે બેહો ખલા.
લો,
બે પૈસા તું પેલા.
માર વાત હોભળો તો એમ તમાર ભાઈ અવસર લઈને બેઠા, છોકરો પરણાવવાનો. તમે ના હો તો પણ અમે ના આવીએ.
તો ભાઈએ કદી બોલાવે નહીં, હગું કર્યું એ નહીં કેવરાય કો.
એટલે ભાઈ બેઠે બેઠું રાખ્યું તું.
ભલે હગું જોવા જાય તો કેવું પડે મને.
હા ભાઈ, હા જીગુબા.
મારી વાત હોભળો, એ જે ભૂલ થઈ એમની, પણ અવસર આવે એટલે આપણે ગમે એવું બાજ્યા હોય કે બોલે વિહમણો મની જવું પડે. કારણ કે તમે અમે અમારું તો મૌન તમારે રાખવું પડે કે નહીં?
આયો કે ના આયો તારે?
પણ આપણે જો એવું કહીએ, આપણે આવીએ પણ એમને કહેવા આવવું પડે નહીં, તમારે વ્યવહારે બોલવાનું
તો વ્યવહારિક મેં તો બધી મને સમજણ પડી જઈ હે, તમારે જે વાટી પડી એ. પણ હું આ મને તમે એના લઈને આયા હા તમારા જોડે લેણા હતા, એ કઈ બધા બેઠા ભાઈઓ.
ના. આપણે કઈ એવી હારા બારી નહીં, બે વીઘા આલી હોય તો વેચી મારે પરણાઈ દે.
તો એ જ વાત આવી હે કે હમણાં મોઢે એ જ વાત આવી કે શેઠ અવસર આવ્યો કે
અલે જમીન વેચવા આયા હતો.
ના વેકવા બેઠો.
બધા પણ 20 20 25 25 હજાર માગે, ઓમને કે 25 આલો, પેલણ કે 25 આલો.
હા, રવિ
લે શરમ આવે ભાઈ તમને?
હા ના, એમ કશું તાન આપણા જોડે ચો હ.
અરે હું નહીં બેઠો પણ આયા હોય તો મારા ઘરે ખાલી આમ બાયણું આમ રખડાય તો બહાર આવત હું.
અને ઓનું છોકરું, ઓનું છોકરું કે ખબર હે કે કાકા જમીન વેચી મારો.
એ તો કે જરૂર જ નહીં મને તો કે તમારી.
હો એ બરોબર, એ કહેતો હતો, પણ આપડે એવું બધું હલાળા ના કરે.
એ બધું હો પતી ગયું.
છોકરાનું એ છોકરું બોલે જાય ત્યાંનું.
મારી વાત સાંભળો લખાબા, એ બધું હો પતી. હેડો આપણે ઈકણ લે.
હું બેઠો હું કોઈના જોતા પછી માગવાની જરૂર નહીં બધું.
લડો જીગુબા.
અને તમારે આ બધું રિહાવા બિહાવા નહીં હો. હોવા મોર થઈને બધું તમારે કરવાનું, અમે તો આવશું ચેડી.
તો આપણે તો ના પાડીએ.
બધું મોર થઈને તમારે કામ કરવાનું. આખો
માર તો મારા ભાઈને ચોપડો આલવાનો હ.
અવસર તમારો.
મારા પૈસા નહીં જોતો તારો છોકરો પોણી કરાવે ભાઈ
અલે
ઓહો
કે અંબો અંબો ભાઈ.
ના હું તો હાલ આવ્યો પણ કોઈ ચા બા
ના ના, ચા પાયો,
ચા નહીં પાઈ.
ના, હું નહીં પીતો.
મને આટલા ગળા સુધી વિશ્વાસ હતો.
ના, એ
ના, પણ મને તો ચા પાઈ છે યાર.
હવે કોઈ હતું નહીં
બધા ચા પીને બેઠા, પણ હું તો હાલ
ચા પાઈ દીધો.
પણ એ ખબર પડી તો બધા ભેગા કરીને ચા પાઈએ આપણે.
મને તો હાલ હમણાં બોલાવ્યો કે મારા ભાઈ આવતા નહીં.
હવે ચા વહેલો મૂકી દીધો તો ડોશી.
મને કે મારા ભાઈ આવતા નહીં એટલે તમે આવો, એટલે વાત કરી, એટલે હું કશું વાંધો નહીં.
તો ભાઈ તો આપણા છોકરાને હરખું બોલતા શીખવાડીએ, ભાઈ આવી જાય.
હા, જો આ બધા આયા કે નહીં આયા?
બેહો તમે, તમે હોય બેહજો.
આ તમારો ભત્રીજો બેઠો જુઓ.
હું કહો ભાઈઓ મજામાં બધા? આવો જીકુબા આવો. આવો બેહો, આટલે બેહો.
હા કાકા, મજા.
એ બેહો, ઓય બેહો ઓય.
ના ના, હવે બેહો કરવા. હા, શું કહો મજામાં?
કાકા.
મારી વાત સાંભળો, તમારે ચાણ કહેતા તમે જવાનું, તમારા ભાઈને બધો વ્યવહાર તમારા ભાઈને આપી દો.
પરમદાર મારા ભાઈને ચોપડો ચાલ દેવો આખો વિહોનો.
મારા નહીં તો પછાત,
એટલે મારી વાત સાંભળો, એ ના જવાના હરિયો એના કરશે, તમારા ભાઈ કરશે હરિયો.
હા હા કાકા.
પગે હવે થાક્યો હું તો.
હરિયો તમારા ભાઈ નહીં કરે, વાણે તો પૈ ચડ્યું ખાલી.
પણ આ તો તરત ગણાય દે મને આર્યો.
એ હો ગણતા બધો વ્યવહાર તમારા ભાઈના હાથમાં તમે આલજો, એમને લાગુ ના જુઓ.
માર તો કાલ પરમદાર થી ચોપડો ચાલ દેવાનો ભાઈને જ બધું કંકુતરી સપાવો ભાઈ,
હા,
હા હા કાકા.
હા લાવ 10 લાખ રૂપિયા, 10 લાખ રૂપિયા લાવ.
હોરીએ કરી આલવાની.
કાકા, તમારે પરણાવવાનો.
મારી વાત સાંભળો, એટલો બધો ખર્ચો આપણે નહીં કરવાનો. ભાઈની પોઝિશન તમને ખબર તમારા ભાઈની, એટલે તમે થોડો ઘણો ટેકો કરજો ને માપમાં પતાવો યુવા, અને એ મુહૂર્ત ઘટાડવાની જાણ કે તાના બધા તમે
મને તો બધું જોવાનું. હું તો
પરમદાર કઢાવાનું મુહૂર્ત
જી આવો.
એ તો પૈસા હા ને તમારા જોડે.
ના.
એ કોઈ હન
કોઈ હરખા બેહો લગી ચારિયા, મને આ બહુ ગમતું નહીં યાર.
હા હા.
તમે મોટા થઈને બહાર બેહો
કોઈ હ નહીં આપણા જોડે હવે તો હાલ તો
તો તા એમને તો છે ના પૈણાનો છોકરાને.
વેવાય ઉતાવળા થઈ ગયા, નકર પર રાખું તું મારતો.
ના કાકા, ફોન રાખો ને.
હા
હા હા.
હા, કડવા જોયું તમે છોકરાને?
એ એનામાં નહીં, તમે જોયેલો, હું જોયું કઈનો ખાલી ભાઈ
વધારે બોલે નહીં નકર ટોકા ભાજી નાખે.
મને કે તારી જરૂર જ નહીં, એટલો તો
એને
કાકા, જરૂર હે.
આ બોલે
ટૂંકા બોલાવે મને.
જા કાકા, જરૂર એમ કહેતો તો મુકો માં કાકા બોલાવો.
હવે તારા વિવાહ નકર તારા ટોકા ભાગી નાખો.
પણ આપણો કે હેડ છોકરા ઓલે કોણ બગાડે બધું યાર, તમારા જેવા આવે એટલે.
સમજાવાય એના છોકરામાં એના હું બીજું કોઈ
તો પછી
જીગા, ઓ જીગા,
નહીં, પૈણ ચડી ગયો.
હા હા
હમણાં ભાઈ ભાઈ નવા જીગા ઉપર આવી ગયા તમે.
ના, એ તો ભાઈઓ તો બોલાવો ચાલે ચાલે.
તમારે મોટા હે એટલે ચાલે તમારા મન વાર વાત.
બધું હોય ને વ્યવહાર તારા હાથમાં જ રાખવાનો હો. સીધું એ તારા લાવવાનું, કંકુતરી મૂળતે તારા કઢાવવાનું હો.
હા
હા હા.
તું બંધ થાક લે, બંધ થાક, ખબર નહીં
તું બોલે નહીં લે.
મારે શું કેવું તમને
પડતી.
હા બોલો.
કે તમે રવિવારે રવિવારે 15 જવાનું, તમે જી આવજો.
અને તમે
એટલે હું હાજર નહીં, મારે કચ્છમાં જવું 2 દાડા.
તો સોમવારે જઈશું આપણે.
ના ના, મારા દખલ તમારે એક દાડો ઠેલો હોમાં કીધેલો વેવાઈઓને ને એ બધું આપણે એવું ના હોય. મારો છોકરો આવશે તમે
તમારા આયા વગર અહીંયા ના ચાલે
હા હા.
ના ચાલે, પણ મારે જ્યાં વગર કચ્છમાં જવાનું શનિ રવિ બે મારે રાતે નીકળવું, બરોબર? એટલે તમે તાર તમારી રીતે મુહૂર્ત આ ભાઈ તમારા આખા આવતા નહીં,
ભાઈ. તો આબાના તમે હો તો સારું.
હું હોત પણ મારા જ્યાં વગર ચાલે એવું નહીં યાર.
અને આપડા કોઈ આટલે ઓઢમણો બોઢમણો લઈ જાય ને નહીં?
આપણે કશું ના, એ તો તોથી બધું આપો.
એવું છે ને?
આપણે શું લઈ જવાનું? આપણે તો મુહૂર્ત કઢાવવા જવાનું, શું લેવાનું?
મારા હંગાત જવાનું ને.
ના, આ તો કોઈ તાર ના ભાઈ યાર.
તું બોલે નહીં લે.
તને ને એના મોઢે ખબર ના પડે તો બોલે નહીં.
ઘરમાં બે હાલ કર.
બેહવા દો કર.
નહીં બેહું.
પણ મારા લગનની વાત થાય
હા
મારી વાત સાંભળો,
હે.
તો બેહી રહ્યા હોય.
તમે તાર પમદાર જી આવજો, મારી કોઈ ચિંતા કરશો નહીં. મને આવી હું તમે આવ્યો તો જ મને એવું ખોટું લાગશે નહીં. હું એ તો છોકરાનું કહી દે આવશે.
હા તો છોકરા બોકરા
તમે ત્યાં ઘરે આવજો. હું સોમવારે તમારે કોઈ કોમ કાશ હોય તો મને કહેજો.
તો તમે આયા હોય તો સારું હતું એમ તો.
પણ મારે જ્યાં વગર ચાલે એવું નહીં એટલે મારે.
તો એ તો પેલું રણ જ હશે ને નવરું.
હા, કચ્છમાં તો બધું જુઓ, જેસલ તોરણની સમાધિ જોવા જવાનું મારે અને કબરાઉ એ વર્ધી છે ને મારે એટલા માટે બધું બધું ફોટો પાડી તમને બધા.
એવું એમ. એ ફોટો બોટો પાડતા આવજો તો અમને બતાવજો.
મારે વર્ધી એટલે આપણે એ ધંધો કરવો પડે સાહેબ.
આમાં હાટન દર્શન કરજો મોગલ માના પાહા.
એટલે બધાના માટે મોગલ મારા બધા કહે કહું લખાવાના અવસર સુખ શાંતિથી પતાવી દેજો મસ્ત.
હોવ.
આપડા
સારું ના હો વફળો, પૈસા ચેટલા પડ્યા તારા જોડે એમ કહો મને.
2000 રૂપિયા પડે આપણા જોડે હાલ તો.
એટલે આ ભાડું એ નહીં થાય.
હા ના, હું જાઉં છું હું.
કાકા તમે આલો ને, તમે આલો.
બે ભાઈઓ બેઠા. હા
ઉભા રહો ઘણી વાર, બેહો થોડી વાત.
હા લે બે વાતો કરો ભાઈ, હું બેઠો લે.
હા હું કહું તો 2000માં હું થાય?
હા થોડા કાઢજો ને તમે,
એટલે હું તો બધાય કાઢે હવે.
ઇક્કો વાળો જ લેવા હતા.
મારા જોડે નહીં હાલ થાય એવા.
હા જીગુ, ઓ જીગુબા,
લખાભાઈ, તમાર આમ બેહવાની ચિંતા નહીં, આપણે તમે થોડા થોડા બધા કાઢશો, વાંધો નહીં.
હા જીગુબા, 2000 તો
ચેલા હાલશો?
તમાર નહીં કોઈને કાઢવા દેવા તો બેઠો હું.
હા હા કાકા.
મા ભાઈ બેઠ્યો હોય એમ તો
ના ખૂટો તો
ભાઈ તમારે કોઈને નહીં કાઢવા હવે તો એ તો હું
ના તો
કહેજો.
કાઢે ના તો ખૂટશે તો હું કહે તમને, બરાબર?
ટેકો કરવો હોય તો અમે કરીએ એમ. હા, અમે એવું કઈ રાખતા નહીં, એ અમારો ભાઈ જ
હા હા
બે વીઘા
છે ને.
ના તું બોલે નહીં લે.
બચી જઈએ આપણી.
આ જમીન વેચવા ઉપર આવ્યો ને એટલે હું આવ્યો, નકર હું ના આવત પાહો.
કાકા, કાકાને કહેજે પૈસા કાઢો. ગાડી પેલી લાવો થાર.
હા હાર કઈ રહ્યો હ?
હા હા
જેમાં પૈણવા લઈ જાઉં એમાં બેસી જવાનું હે તારે.
હારું.
કચેરા ઉપર કહેશે ને તો એ લઈ જવું પડશે એ કંજો.
ઓય અમે બળદ ગાડામાં જઈ જઈને આવતા રહીએ.
ઘોડી કઈ રહ્યો હ?
કશું લાવવાનું નહીં એ બધું, કશું જ નહીં.
ઘોડી કરી આલજે.
હા હા કાકા.
એ તો કહે જ બે વહુ કે છે ચોય લઈને આવશો.
બે હો કેમ?
મારી વાત સાંભળો તમે, તમારા ભાઈ કે બધું તમારે વાપરવાનું હ.
માં તો અઘરું હોય, આપણા જોડે કોઈ હદ નહીં.
બસ તાન તમારા છોકરાને કીધું વાપરવાને, તમારા ભાઈનું વાપરવાનું બધું.
ભાઈનું પેલું
બસ તાન.
એ તો કે છે મારા આયરું ડીજે લાવવું ને આયરું લાવવું ને બધું, આપણે કશું નહીં લાવવું.
હા તમને કીધું, તમારા ભાઈ કે એટલું તમારે હેડવાનું. એ ભાઈ તમારો નેનો ખરો, પણ તમે બધું તમારે એક અવસર આખો સંભાળ લેશે ભાઈ તમારે.
ના કળાઈ તમે એટલો તમે પ્રયત્ન કરજો એટલો કે રવિવારે આવી શકો તો આવી જજો
બધું હાલવાનું જ છે મારા ભાઈને જ.
હું આવી જઈએ હવે તો, પણ હું ઊભો ને ઊભો રહે તમારા અવસરમાં ઊભો ને ઊભો રહી, ચિંતા કરશો નહીં તમે.
પા. તો તમે આ સારું હતું યાર, બધા આવું.
પણ માર નહીં ચાલે એવું, નકર રોત નહીં.
હા ના જગુબા ચમ નહીં આ એમ કહો પેલા તો વાત હેડો.
એ એમને ના તમે નહીં આયા, બોલાયા નતા તમે એમને લખ.
બોલાયા તા નહીં, બહાર ગયા છો.
હા તો આવશે તો દાડો મળી જજો ને તમે.
તો ભાઈ તમે પેલા જગુબાને જોન કરજો, કોઈ ભાઈઓનો વાટી ના પડવી પડવામાં.
કાલ તો હું કાલ કરી દઉં હું. ના ના, બધા ભાઈઓ લઈ જવાના આપડે.
હા
હવે તમારે બધું સંભાળ લેવાનું, કોઈ ના આવ્યું હોય તો તમારે બોલાવી દેવાના ગયો.
સાધન
સાધનનું તમે કરી દેજો.
એ બહુ કરશું હાલ તમારે હવે પરમદાર જવાનું.
હવે એ બધું તમે સોથી ઊંઘવાન કરો, એ તો બધું તમારા ભાઈ ઉપર છોડી દો.
તમે ઊંઘાડો તો બહુ થહ.
ના ના, ભાઈ બેઠો એનો મારો વાંધો નહીં,
પૈસેથી મોડી જમણવાર ને બમણવાર બધું એ ભાઈ ઉપર બધું છોડી દો.
બધે બધું ભાઈને ચાલવાનું. હા,
ના ભાઈઓ, લુકડા બુકડા નવા સીવડાવી દેજો પા.
ના, આપણે શીલા દેવા તમારે ટેકો કરો તો કહો, હું કરું.
અને તમારા મારી વાત સાંભળો.
કાકા, મારા નવા લેવાનો.
હા લેખાભાઈ, ટેકો જોતો તો કહો, હું કરું.
હા હા.
માં ભાઈ હર હાલ તો
હાલ કોઈનો જોતો નહીં, જરૂર પડશે એટલે માગી લે હું તમારા જોડે.
છોકરા વિવાહ વખત પાસ આલવા પડે, લાખ રૂપિયા આડાલો.
માં ભાઈ બેઠ્યો હો,
હા હેડો.
ના ના, એ તો કોકને જરૂર છે.
કોઈની ઊંઢોલો લેવી નહીં હો.
નહીં લેવી
હા,
ના પછી આ પાસા નહીં આલી કરો તમે બતાવે
હા ના
આ
બધાનું લે.
હા કાકા, ભલે લાવો.
આ શોધી કઈ ન જાય. હા
ના ગો કોઈ થયું હોત. હા હા થાય.
મારે
બેહો દીધા. લાવો પાણી, પાણી ભરીને આવો.
જલ્દી લાવ ફટાફટ.
ના, મારે તો નહીં પીવું પાણી, પણ હું તો હેડ્યો ઘેર.
એટલે પીતા તો
ના બસ, હવે તો સોમવારે મળીશું આપણે.
પણ આપણા ઘડિયા વાતના સકન કહેવાય યાર.
લાવો હોય એટલે પી નાખીએ થોડું પાણી.
તમારે જવાનું બહાર અત્યારે
પાણી લેતા
હા, લાવો હેડો, પી નાખીએ.
તો પછી
કાકા, માં બાઈક હમણાં જ વાંખી દીધું.
લેજો, નહીં પીવું લે.
લેડો ટપુ, આપણે હેડો ઘરે હવે જઈએ.
હેડો તાન.
પોણી એ નહીં પડાતા તો જો.
લે પછી બા.
રજા હવે જઈએ ઘરે.
પછી ભાઈ.
લે તમને ખરેખર મગજ નહીં ભાઈ.
પણ વાંખી દીધું માં બાઈક અંદર.
એટલે પણ ખોલાય લે, પણ ગમે તેનું ઘર
પણ બે વખત ખખડાયું, નહીં ખોલતી.
લે પછી ભાઈ.
લખાવા અમે જઈએ તાર.
રકમ અમે જઈએ.
હવે
હા, પરમદાર આવજો.
લ્યો, હેડો હેડો.
હા, અને ખાવાનું.
તો કળા લે હેડો તો આપણા તારા ઘરે જઈએ, હેડો ઘણી વાર બેસીએ તો એ તો ઉભા રહીએ, હેડો પાણી બોણી એક પીએ.
ઘેર આવું આપણે. લે હેડો તાર.
આ ભાઈ તો અમે હજુ આ ગમે એટલો ખર્ચો કરે નહીં પાવો પાણીમાં.
હા, લે હેડો.
લે લખાબા.
અરે વાલે
બટી લખાબા આવજો,
હો, આવજો.
હા હા, તમે બહાર નીકળો, હું
જઈએ.
આવજો
બહાર જાઉં.
આવજો.
ભાઈ. પરમદાર ગાડી કરી દેજો.
હા હા કાકા. ઓહો. કાકા, મને.
કળવાજી, તમે હાથવજો આ રૂમાલો.
હા હા, તમે તાર ટેન્શન લેશો નહીં. આપણે
પૈસાનો તો હું ગભરાતો નહીં, પણ હાલ તઈ જોયું કે ના જોયું? પોણી પાયું મને,
હા, આપણે ઊભા ઊભા તમે ચિંતા કરશો નહીં.
પોણી પાયું કહો તમે મને તો પછી
નહીં પાયું તો પણ તમારે મોટા હમ છે ભાઈ તમારે, પણ એવું નહીં રાખવાનું.
કેટલું સમજા પછી હમણાં ઓલે.
હો હા હા
સારું હેડો હો. ના હાચવીને જજો પાછા તમે રાતે અત્યારે હો.
એ હા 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 હો હા
લહડા થાય જીગુભાઈ, હવે ઘરે જઈએ.
અને અમારા હાટા દર્શન કરવા ભૂલતા નહીં પાછા.
એ હા હા હો એ હા.
અમે ઘરે જઈએ થાય અને તો ટેકો બેકો તો કહેજો મને,
લાવ લાખ રૂપિયા.
લઈ જજો કાલ ઘરે.
સારું હેડો, આવજો તમે ભાઈ હો, આવજો.